તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ખેડૂતોને રૂપિયા 3600ની સહાય આપવામાં આવશે સરકાર દ્વારા અને LPG ગેસ સિલિન્ડર સબસિડીની અંદર વધારો કરવામાં આવ્યો છે મિત્રો. તો કે કેટલો વધારો કરવામાં આવ્યો છે તે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે LPG ગેસ સિલિન્ડરની અંદર સબસિડી 2025ની વાત કરીએ તો કે ભારત સરકારે ફરી હોમગથ્થુ બજેટને મોટી રાહત આપી છે અને હવે LPG સિલિન્ડર પર સબસિડી ભાવને રૂપિયા 300 પ્રતિ સિલિન્ડર કરવામાં આવી છે અને આ સિસ્ટમથી 10 યોજનાથી વધુ ઉજ્જવળતા ફાયદા અને સીધો લાભ થશે. એટલે કે મિત્રો, LPG સિલિન્ડર સબસિડી 2025ની અંદર સરકાર દ્વારા મોટો વધારો કરી દેવામાં આવ્યો છે કે ભારત સરકારે ફરીથી હોમગથ્થુ બજેટને મોટી રાહત આપી દીધી છે મિત્રો, કે હવે LPG સિલિન્ડર પર તમને સબસિડી પાવર છે મિત્રો રૂપિયા 300 પ્રતિ એક રિફિલ પર મિત્રો આપવામાં આવશે અને આ સિસ્ટમથી 10 યોજનાથી વધુ ઉજ્જવળતા ફાયદા અને સીધો લાભ થશે તમને. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે LPG સબસિડીની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે અગાઉ ગ્રાહકોને રૂપિયા 200 પ્રતિ સિલિન્ડર સબસિડી આપવામાં આવતી હતી, પરંતુ હવે સરકારે તેમાં રૂપિયા 100નો વધારો કરીને કુલ રૂપિયા 300 સબસિડી કરવાનો નિર્ણય લીધો છે. આનો અર્થ એ છે કે રસોઈ ગેસના દરેક રિફિલ પર તમને રૂપિયા 300 જેટલી બચત થશે. એટલે કે મિત્રો, અગાઉ ગ્રાહકોને રૂપિયા 200 મિત્રો પ્રતિ સિલિન્ડર સબસિડી આપવામાં આવતી હતી, એટલે કે એક રિફિલ પર રૂપિયા 200 રૂપિયા સબસિડી આપવામાં આવતી હતી, પરંતુ હવે સરકારે તેમાં 100 રૂપિયાનો વધારો કરીને કુલ 300 રૂપિયા સબસિડી આપવાનો નિર્ણય લીધો છે મિત્રો. આનો અર્થ એ છે કે રસોઈ ગેસની અંદર દરેક રિફિલ પર તમને 300 રૂપિયા જેટલી બચત થશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે જો તમારી માસિક અરજી એક હોય સિલિન્ડર, તો કે મિત્રો વાર્ષિક તમારી 3600 બચત થશે. ત્યારબાદ જો તમને દર મહિને બે સિલિન્ડર વપરાશતા હોય મિત્રો, તો તમારે ચોક્કસ રૂપિયા 7200 જેટલો એ બચત થશે મિત્રો. સરકાર દ્વારા આ યોજના નાણાકીય વર્ષ 2025-26 માટે મંજૂર કરવામાં આવી છે. એટલે કે મિત્રો, જો તમારી માસિક અરજી એક સિલિન્ડરની હોય, એટલે કે મહિને તમારે એક જ સિલિન્ડર રિફિલ મિત્રો જો વપરાતી હોય તો તમારે વર્ષે 3600ની બચત થશે અને જો તમારે બે રિફિલ વપરાતી હોય મહિને તો ચોક્કસ રૂપે મિત્રો તમારે 3200 રૂપિયા જેટલી બચત થશે વર્ષે. એટલે કે સરકાર દ્વારા આ યોજના નાણાકીય વર્ષ 2025-26 માટે મંજૂર કરી દેવામાં આવી છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કે કોઈને ફાયદાકારક છે મિત્રો આ યોજના, તો કે જાહેર ઉજ્જવલા યોજના નીચે તમામ લાભો છે મિત્રો, કે ગ્રામ્ય અને શહેરી પરિવારોને અને 10.33 કરોડથી વધારે લાભાર્થી મહિલાઓને આ ફાયદાકારક છે મિત્રો આ ગેસ ઉજ્જવલા યોજના. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે સરકારનો ખર્ચ અને આયોજન એની અંદર શું રહેલું છે, તો કે આ સરકારે મિત્રો આ યોજના માટે રૂપિયા 12,000 કરોડનું બજેટ ફાળવ્યું છે, જેથી LPG સબસિડીનો લાભ સતત આપવામાં આવે. સાથે જ PSU oil કંપનીએ રૂપિયા 30,000 કરોડનું વળતર પણ આપવામાં આવ્યું છે, જેથી LPG પુરવઠો સ્થિર રહે. એટલે કે મિત્રો, સરકારનો મિત્રો આની અંદર ખર્ચ કેટલો રહેલો છે અને સરકારનું શું આયોજન છે તેની વાત કરીએ તો કે સરકારે મિત્રો આ યોજના માટે રૂપિયા 12,000 કરોડનું બજેટ મિત્રો ફાળવ્યું છે, જેથી LPG સબસિડીનો લાભ સતત મહિલાઓને મળતો રહે. અને સાથે જ પીએસયુ ઓઇલ કંપની છે મિત્રો, તેમના દ્વારા પણ રૂપિયા 30,000 કરોડનું વળતર પણ આપવામાં આવ્યું છે, જેથી LPG પુરવઠો મિત્રો તે સ્થિર રહી શકે. હવે ત્યારબાદ મિત્રો, આપણે કોષ્ટક પ્રમાણે વાત જોઈ લઈએ મિત્રો મુદ્દાસર. તો કે પહેલાની સબસિડી તમને 200 રૂપિયા આપવામાં આવતી હતી પ્રતિ સિલિન્ડર ઉપર. હવે મિત્રો, નવી સબસિડીની વાત કરીએ 2025-26ની અંદર, તો કે રૂપિયા 300 પ્રતિ સિલિન્ડર પર આપવામાં આવે છે. એટલે કે સામાન્ય બચત એક સિલિન્ડરની ગણીએ તો મિત્રો, મહિનાની એક બોટલની મિત્રો આપણે વાત કરીએ તો કે વર્ષે તમારે 3600 રૂપિયા બચત થાય છે મિત્રો. અને સામાન્ય મિત્રો બે સિલિન્ડરની વાત કરીએ તો કે મહિને જો તમારે બે સિલિન્ડર વપરાતા હોય તો મિત્રો કે વાર્ષિક તમારે 7200 રૂપિયાની બચત થશે. એટલે કે લાભાર્થીઓની સંખ્યાની વાત કરીએ કે 10.33 કરોડથી વધુ મિત્રો આ લાભાર્થીઓની સંખ્યા છે મિત્રો. હવે ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે LPG સબસિડીની અંદર વધારો દેશના ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે મોટી રાહત છે. અને ઉજ્જવલા યોજના હેઠળ હવે દરેક રિફિલ ઉપર રૂપિયા 300 સુધી બચત થશે, જે રસોઈ ગેસના વધતા ખર્ચને ઓછો કરવામાં મદદરૂપ બનશે. એટલે કે મિત્રો, જે LPG સબસિડીની અંદર વધારો જે કરવામાં આવ્યો છે મિત્રો, તે તો કેનો ફાયદો થશે? તો કે દેશના ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો છે મિત્રો, તેમના માટે એક મોટી રાહત છે મિત્રો. કારણ કે ઉજ્જવલા યોજના હેઠળ દરેક રિફિલ પર રૂપિયા 300 સુધીની બચત થશે, જે રસોઈ ગેસના મિત્રો વધતા ખર્ચ છે મિત્રો, તેનો ઓછો કરવામાં મદદરૂપ થશે મિત્રો આ સબસિડીના વધારાને લીધે મિત્રો. તો કે મિત્રો, સરકાર દ્વારા LPG ગેસ સિલિન્ડરની અંદર મોટો વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે પ્રતિ સિલિન્ડર પર રૂપિયા 300નો સીધો ફાયદો થશે મિત્રો. એટલે કે વર્ષે તમારે 3600 રૂપિયાની બચત થશે. તો મિત્રો, મેં આશા કરી કે તમને આ વિડીયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક આપી, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો, જેથી કરીને અમે કોઈ પણ આવી યોજના અંતર્ગત માહિતી લાવી મારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.